રફીકા હોવે સતકમ
મથો હરે એમ તમે તો મથો ને તમારું તો લેના ઘડી કામ થાય હેરું.
એટલે પણ તમારા વળી શું છે તાર?
હે કાંઈ નહીં, થોડું કામ હતું તો ગામમાં જોતો.
હા, શું લાયો થેલી?
સેમન છે.
ચમ શેમન?
ભોપા આવે હારા ઘરી.
ચમ ભોપા?
ભોપાઈ તો એ ભોપા તો આવે હારા મારા દખે આવે હારા.
હા,
અને આમ આહો ને આમ કોકનો કોકના દખ જોઈને આહો ને.
દખનું આહું નથી આવતું, પણ દખ શું છે ને ભોપા ચમ આવે છે એમ કહું છું.
હા, ત્રણ મશીન મળ્યા કેનાલમાં, ત્રણ, એક ને ત્રણ બધે બગડી ગયો.
હા હા,
એક મેળો વળી બીજું મેળો તો બગડી જાય.
તો હવે તમે સેકન્ડમાં મશીન એવા લાવો તો મશીન પાસે બગડી જાય ને.
નવે નવે નવું આ તો જોવાનું છે.
હા
નવા ત્રણ બદલાય છે ને ત્રણ.
હા,
અને ઘડીક થાય વળી કહું ભાઈ શું કે પાઇપ આમ કોઈ ગારા ભરી દે ને કે ગોદડા ભરી દે, ગોદડું મને કાઢી લ્યો.
પેલા પેલા ગોદડો તો ચિયો ઘાલી જતો હશે મશીનમાં.
પણ એ કોણ છે ને તારે ઘાલનારો રહ્યો કે એને જ પકડવો છે ને તારે.
હે, એ તો ટોટામાં ચિયો ગોદડું ઘાલી જઈએ.
હા, એને હારું તો ભોપા લાવું રો.
એટલે પણ એ કેનાલમાંથી ખેતરમાં પાણી ના જાય, એમાં ભોપન ના લવરાય ના.
હા,
એ આવા આવા આ તમારા લીધે તા ભોપા આદા છે, સુખી છે.
એટલે એમ ને ભોપા હમણાં કે છે ચિયો છે કરનાર, આપણને ખબર નથી, મને ખબર નથી.
હા હા હા, રાતના આખો રાત અહીંયા બેહો બત્તી લઈને, એટલે ખબર પડી જાય.
હા,
ભોપન લાવે ની જરૂર નથી, હારા હારા કરીને ખવડાવે ની જરૂર નથી. આ તમારા દેવાને લીધે જ કરતા અમુક અમુક ભોપા તો અસલ ગાડી આમ ફરે.
એમ નથી, હું શું કહું છું, ભોપા મારે આવે રાખો ને હાથના પોતે આવે એટલે વહેલું દૂધનું દૂધનું પાણીનું પાણી અને ચિયો છે ને કરનાર એ તો ખબર છે મને, પણ તોય છતાં કહેતો તું રો કાલ દાડો જે લાકડીને ધોકા ઉડવાના છે.
હા હા હા, એમ હા હા, એમ.
હુએ વેતમાં રહેતું
આ તારે એવી ને એવી એવી ને એવી શ્રદ્ધામાં રહો તમ તારો, એટલે ખૂબ આગળ જાશો.
હેલે આવો.
આવરા આવો ભોપાજી, આવરા. એ રામ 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 રામ.
બેહો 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 હો તમે બેહો, પાણી લેતા હું.
આ
હો
લાવો માપનું પાણી લાવતો કઈ. જમ છે, શાંતિ છે?
હાવ શાંતિ શાંતિ.
અમે અમારા પગ પડે એ શાંતિ ધોય.
એ આવતારો ભોપાજી, લ્યો પાણી, લ્યો પાણી પીઓ.
એ રામ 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 રામ.
રામ રામ. મોલિકા બેહો, પોતી વ્યવસ્થા કરે આવે છે.
લ્યો પીવું છે? આહા,
હે ભૂપાજી, આજે મોઢા પી ગયા આમ હકરા બેહો કે આ બાજુ ભાઈ?
હા,
આ બાજુ તમે આવતો હે ખાટલા પર તમારે બેહવું પડે ધોઈને.
તમારા ખાટલા છે એવા.
આ બાજુ આવતો રહો, ઉઠો અમે.
હા, પોતે ભલે બેઠા અહીંયા, મારા હામા હામો માર ધોવે.
હે બરાબર, તો હું આ બાજુ આવતો રહું.
હા,
ઓલા ભાઈ કોણ છે કે ભોપાજીને દબાવતા લે
હે કોણ પોતે થોડી દબાવે?
ના વાંધો ને પાવર
આવડમાં ખાટલો પડ્યો છે કાંઈ.
હોય હોય ન
ના વાંધો.
ના ના, મોટો ખાટલો છે ઘણો.
કઈ હોય એટલે ભોપાજી કને ઓછા કહીશ રે.
હા, ભૂપન કોણ દબાવે?
કો તાર હાડો
ચમ બોલાયા છે મન
તમે ને કહો.
તારે લે કીજો.
ભેહું નથી દોવા જતી, બીજું શું હોય
હા હા, એમ નથી
તો ચાને લ્યા પેટમાં દુખે છે ને દવાખાના ભરો છો.
કોઈને આ સુધી ત્યાં જાત નથી ઘરેથી નકમું પડે ભૂપાજી.
લ્યા ઘરમાં ને ઘરમાં ચમ ઝઘડા કરો છો?
એટલે પણ
હા,
ભોપાજી ચમ આમ કરે? નથી ક્યાંય ઝઘડા કે પૈસા નથી અમારે ક્યાંય ઝઘડા, અમારે દખ બીધું છે.
એમ
ચમ ભોપાજી આમ થાય હેરું
પાવળ ચમ આમ થાય હેરો, કમેળ પડે હેરો?
તમે પણ માળામાં જોયા વગર ડાયરેક્ટ ડફાકા જો હરા. માળામાં તો જો એકદમ નો
કે વગેરે આવડે.
એટલે દવાખાને દો, અહીંયા ડોક્ટર એમ કે કે શું દખ થાય છે તાર તમે દખ કો, અને મને ભોપાના કાવતરાને પારખા લેવા છે.
હા હા, પણ તમારે ભોપા તો તમને ખબર પડી જાય એમ કહું છું હું. હે હા, લોહી માવે કે નહીં?
અહીં તો કીધું ને
એટલે આ તારા પાક માલમાં રાગે નથી, પાણીના વખા ફેંકા કેવું.
એટલે હા શું ભોપાજી, હા શું, હા શું,
પગે પડો હવે તારે. હા શું એટલે આમ ના પડો ને તો હું પાડી ગયું છું એમ.
આમ પગે ના કઈ પડે, આમ પગે પડે કે આમ? પણ એ કે તો ખરી હજી હજી હા શું તો કે ભોપાજી
બાપા બાપા ખમા ખમા
પોતે
હું રંગમાંથી આવું કે ને,
ખમા તને
હાલમાં પહેરો હજી હજી આપણે દાખલા હારા પડે.
હું રંગમાંથી આવું ને
હીરો જ ને. પાણીના વખા પાણીના વખા
પણ એમ ને
પાણીના વખા,
પાણીનો વખો કરો, પાણીનો વખો કરો ભોપાજી,
પાણીના વખા
હે પીવાના વખા છે તમારે?
પાણીનો વખો કરો. ઈ ને ના ભોપાજી, ઈ નથી, ઈ વખો નથી મારે
હે એટલે આ પીવાના નથી ને ખેતરને પીવાના કહું છું.
શેતરને પીવાના છે. હા ઈ હાસું, ઈ હાસું ભોપાજી,
હે
એમ.
હાસું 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 છે વખા ભોપાજી, હાસું હાસું હો હાસું.
હે મેમન, ખેતરમાં પાણીના વખા છે તારે પાણી વાવા તો લાઈટ જાતી રહે છે, મોટર તૂટીને માય પડે છે, કોલમું તૂટી જાય છે.
માય ના ઈ ખોટું ભોપાજી.
હે
ના બોર છે જ નહીં માર, બોર નથી મારે, કેનલ પાણી આવે.
અલ્યા અલ્યા પણ કેનાલ છે અહીં તો હાલ કેનાલ ઉપરથી તો ઉતરે આપણે કેનાલ છે
એટલે આ પણ હળવે હળવે પોકું કેનાલમાં મોટર તો લાગતા હશે કે ને?
ઓય હાસું
તો પોતે મેમ પર
આમ આમ ભો એટલે પણ ભોપા આ કોણ છે?
એ પાવળ છે.
આવું પાવર પણ આમ તો ના હોય ને કાંઈ.
સા કરતા કેટલી ગરમ
હે હા,
મારો હાથ ઉપડે ને. અલ્યા મશીન થી પાણી લાવો છો કે મોટરો મેલો છો?
મશીનથી મશીનથી ભોપાજી.
કેટલા ડીઝલ લાસી લાસી મશીન તોડાઈ બેઠા છો?
હા
શું હતી હું તો
એ માર લ્યા પાવર મન તો હમણાં.
તારા મશીન કોણે તોડ્યા એ કે છે હવે?
હે મશીન ભોપાજી હાથું તૂટ્યો એક ને
હા
હા તારો તો મને બોલાય જ તે
પાવર ત્રણ તોડ્યા છે. તો તમે તેમાં તો બોલાયા છે તમને. હે ભોપાજી, ભોપાજી હું શું હું શું કહું છું?
તે તો ના કીધું, આણે કીધું, તે નથી કીધું, એણે કીધું.
સાંભળ્યો, રાજસ્થાનમાં જે ફોન આવ્યો કે ભોપાથી હું ધીજ ધારું અને ધીજ કો તો તમને ભાકડ ભોપાને ને અપાવળને માન.
હા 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 એમ
મેં કીધું આકાશમાં ધીજ લઈને આયા ધરુ તારો ધાર્યો.
ઓ ભોપા વાહ, આ ભોપા વાહ.
આમ હું શું કરું? ઘડીએ ઘડીએ ઓલું આવડી આમ ઘડી ઘડી આમ આમ હું શું કરું?
એ પણ ધીજ હાથી તો પડી ને.
તો હાથી પડી તમારી પડી, મારું તો કઈ નથી ને હું શું.
આ તો રાજસ્થાનની ધીજો હાથી પાડે.
હા પણ એ રાજસ્થાન વાળાને તમે કીયા હતો. હા
હવે તારા
પંદર દાડા બે આટા રાજસ્થાન ના મારા, હવે તો રાજસ્થાનમાં ના.
હા થી મારતા હશે, રાતા હશે તો હશે ભાઈ તમારે કાં અમારું કાંક કરો હવે.
હા અલ્યા
આટલો વાળો પોસે કો પેલા કઈ પાટે મેલો ઠા.
હવે દાડા નહીં હેડે, હવે નહીં હેડે.
ચમ ચમ એનું કારણ
પાટલ્યા કુદડો ઠાલો ના
ચિયો પાઠ?
તમે તો એટલે જઈ ભોપમ જાશો કે ને?
ના.
એટલે મહેમાન તમે તો મોટી ઉંમર ના છો, પાટ ઠાલો તો
હા,
ના ઠાલો ના દો હો.
ચિયો પાઠ?
એટલે આ નોટના ઢગલા કરવા પડે અહીં.
તો પાઠ ચા છે?
આ બેઠો આવડો મોટો છો ને
આ પાટ જ છે.
આ પાઠ એમ તે શું કરવાનું પાઠ ને પણ
ઓય પાટ, પાટમાં મેલો કાંક ખરખરિયા,
તો હેડે દાણા નક ના હેડે.
શું મેલવાનો? કેટલા?
ઈ તમારા જે યોગ્ય લાગે ઈ
એટલે
તમે તો એટલે જઈ ભોપમ જાત નથી.
મેલો મેલો.
એટલે આપણા વી થઈ છે ખરખડી. લ્યો એ આ લ્યો રેડી.
હા હા
કામ કરાવવા છે લાખો ને પૈસા વીસ રૂપિયા ઉછળવી છે.
પણ ચા વી છે
એટલે અમારે તો વીસ રૂપિયો ને ખાલી બે નો શીકો હાલે ને તોય કામ કરી નાખા.
એમ
હવે આનું કામ કરીને હેડતા થાવ.
ના ના ઈ તો રાખો ભલે રહ્યા, આવો ઈ તો ભલે રહ્યા.
એમ તમે બેન તા કહેતા
ઈ તો
ના ના એ તાર
એમ
આનું પતાઈ લ્યો. આપડા ઓલા ફોન ઉપર ફોન આવે.
તાર શું વખાય મોટા છે ને, એટલે ત્રણ ત્રણ મશીન તોડ્યો છે.
એમ ત્રણ તોડ્યો ત્રણ.
કઈ થોડી
ખમા ભોપાદી ખમા,
મને લાગે છે પોતી ઉમડે છે.
અને કેનાલમાં ટોટા મેલો છો ને ટોટામાં ગોદડા જાય છે.
હા
ખમા ભોપાદી, ખમા ભોપાદી.
ભોપાજી હા શું બસ પણ ભોંડા આ તો મારી નાખે એમ કરે છે. ના નમો છો અમે નમો છો.
આજ આજ આટલું હાથું પડે શીખી.
એટલે આશી આશી રાજ કેનાલ ઉપર બેહો છો પણ ખેતરમાં સાટો પાણી નથી જાતો.
નથી નથી આવતો નથી આવતો ભૂપાજી નથી.
વાત સાચી.
હાસું
વાહ,
એટલે આ નેસાડો તારું ખેતર છે અને તાર તો વગર મશીન વગર મોટરે પાણી થાય છૂટે ગોગે, પણ મોટર તૂટી, એટલે ભાઈ મશીન તૂટી જાય હે, તારા નેસા ફાટી જાય.
હાસું. હા હુએ હુએ તૂટી જાય છે મશીન. હુએ તેમ તેમાં તો કોરો ભૂપાજી શું દખ છે એમ પૂછું આ.
હા તો ખોટું છે.
હે ચમ પાણી નથી હતું મારે
કેટલા મશીન લાયા?
આ બધું કોહરા એટલે આની ફી પાછી વધારે લેવી પડશે.
અહીં તો છે જ ને. કેટલા મશીન લાયા?
મશીન? ત્રણ ભૂપાજી,
એક તો નવું હતું કે
ત્રણે ત્રણ નવા, એક જોવાનું ને બે નવા.
વખા છે પૂરતા.
હે મશીન ચાર તૂટે, બે ચાર સો આઠ ને દસ મશીન ચાર તૂટે,
હા ચાર તૂટે
ચાર તૂટે,
ચાર તૂટે મશીન
તમને કદું ચાર તૂટે.
ચાર તૂટે મશીન. એટલે ભાઈ ચાર તૂટે મશીન.
એટલે કાક દખો તો તૂટે.
લ્યો
લ્યો તો દખ કહો છો ને તારે
હમ
ચમ આયા છો અમે?
તમે તો દખ ગોતવા
ગોચો કે ના ગોચો?
ના
તારે આટલી ઘંટો હેર્યા અમે
તો પણ ચા ગોચું દખ ચમ તૂટે મશીન?
શું કોણ સડક દીવા દેવું જ કર્યું આલ્યું તને.
પણ શું દર મશીન ચમ તૂટે તો કો
અલ્યા સાસા નો ગલ્યો થાય.
સાખાંડ નો ચમ હશે
આ કોઈ દાડો ભોપમ નથી બેલા અને કઈ ખબર પડતી. દીવા દેવું કરી આલ્યું આટલું
સાસાને મેલા આપણે
તૂટે
તૂટે
એમાં શું લાખા
ખમા પડે.
એમાં ખાંડ
સાય લાખ.
તો મશીન શાને તૂટે?
તૂટે.
આ નથી ખબર કમર પડે રો.
હા તો પણ વ્યવહાર બુદ્ધિ કે
જા ભાઈ, આપણે પાણી આવી ગયું છે, વાલ હું અહીં બેહું છું.
આવી ગયો. સારું.
ક્યાં દૂધ
હા
આ કોણ
કાક
આ કોણ છે?
છે?
હે
કોણ છે?
આ કોણ?
ઈ પરદો કાકો છે,
કરતો
ચમ આયા છે પોતી?
પોતી વળી પાડોશી છે. ચમ અમારે જેઠા પાડોશી તમારે.
આવે ને.
આવતારો.
આવતારો.
આવો
હે
મોઢાથી થોડા કેવા લાગે, ઠોઠા જેવા.
એ તો તમે છો ને, બેહો.
બેહો અહીંયા બેહો તમે.
આવો ના આય ને આ આ કમેળ પડે.
આને કયા આવરા એમ
એ અહીંયા બેઠા ભળા હેરો ના હે આ ભાળ હેરા ને ચાનથી ભાળતા તું તો આતો રહી.
બેસી. હા ભોળા હેરો. હમ હોય ના ના આ રેડી છે.
હા એમ
હોય બેહા જો.
સામા ખાંડ લાખો છો એટલે મશીન તો ખાંડ નથી લખાવી.
હા અરે લે કોણે લાશી?
કોણ લાય ખડ કઈ ને લાગતા ભૂડો અમે.
હા ખાંડ મશીનમાં આવી તો પેટ્રોલ ડીઝલ લે બે લાખ તો ડીઝલ.
એટલે આ તબીનથી લાખતા પણ તમારા દુશ્મન મશીનમાં ખાંડ લાશીને જાતા રહ્યા છે.
અરે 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 મશીન આમ ખાંડ લાશી છે મશીન આમ પચાસ તાર મશીન હેડે મશીન બગડી જ જાય ને તાર.
હા હા, તેમાં તાર તૂટ્યા છે તૈન, તેમાં તૈન તૂટ્યા.
હા તેમાં ત્રણ મશીન તોડ્યા છે તાર ભૂપાજી.
હા,
ભૂપાજી ત્રણ મશીન તોડ્યા છે મારા.
ખાંડું લખાણી છે, ખાંડું લખાણી છે ભાઈ.
ભૂપાજી કોણે તોડે ને કોણે લાશી ખાઈ?
હા હા બધું કહી ગયું.
શું કહે છે પોતી?
એ તમારે કેવું પડે છે.
હા હા બા ન માલો પરું એવા હોય તો જબર હોય ન માલો ખબર પડે, કોત ખબર પડે.
એ કહેવા તો આયા છે, કે છે બ્રહ્મ કે છે.
એ કે છે પર
હા
હા હા એટલે પોતી
આમાંથી કાંઈ સાનું ને રે.
હા,
કે હા પોતી મારા મોટા આગેવાન દેવા છે.
એટલે અમુક અમુક કે એમ કે
હા
આ ઉભા રહો.
કે માજી મોટી હવા લાખની
હા
આગેવાન હોય ને તેના ઘરનો
એમ એમ ને પોતી એવા નથી કહે.
પાવળ પાવળ શાંતિ શાંતિ ઢાઢ છે એટલે ઢાઢ છે ને પોતી તપી જાય, તપવું પડે.
હા પોતી આકડા આકડા થાય પોતી, પણ આમ ના તપાય ને એમ કહું છું. હે પણ આમ ના તપાય ને કોઈક દાડો પછી.
આગેવાન કે છે.
હવે અમારી વાત સાંભળો,
હા
એમણા કામ ના હાલશે, ઈ બાદ મર થતો હોય ડોહો, આ બાદ એમણા કામ નથી હાલવું આપણે.
એ એ ડોહા થોડા કોટા છે એમ
ફોટો
કોટા હોય ને તો આ કોટા હું શું
કોટા હોય તો એના ઘરનો.
પણ તમ તેમ આમ માફે રહેવું.
અરે પણ બાનું કેવું હાસું છે, તાર કીધા વગર તો શું ખબર પડે કોણ કોણ લાખે.
હા હા બા બા તો હારું કેરા
હા
એટલે પણ આટલું કીધું છે એ કસા પણ આ તો બધું હળવે હળવે હોય,
બા તો કે હા હા ઈ કો ઈ તો
હાઈ કો હાઈ હાઈ રે હાઈ.
એ મારે જોવું પડે કે
ના તો હા જુઓ.
હા,
જો આ ઈ થાતો હોય અને વગર ભાઈ જો દોઢ
હા હા
અમારે પાંચી મોઠી તો રાખવી જ નહીં ખુદ.
હા
આ વળી ઓલો શું કહે છે?
તું બધું.
હા
હા
અરે ભોપો દીરક ને આપણે વાલિયા દેવા દેવા લાગે. વાલિયા હતાડો ના એને વતાડો. હા વાલિયો, આ વાલો નથી, ભોપો છે. ઈ તમારો ચિયો વાલો?
ચિયો વાલો
ઈ વાલો એ કોટો ઈ છે. આ ઈ આ ભૂપો છે આ તો હોય ઈ ઈ છે વાલી.
કે વાલા દેવા દેવા એવું છે.
તમારે દેવા દેવા તમારે દેવા લાગે છે એટલે તો હોય. હા
શું કો?
વાલો તમારો પાડોશી કોટો છે
હા હા કોટો તો વળી ઘણો વળી ઈ તો ઘણો ઢોઢાયો છે ઈ તો.
એમ કોઈનું હારું નથી જોઈ કેતો એવું છે?
ના કોઈનું નહીં હોય કોઈનું નહીં
હોય
કેનલનું પાણી એનામાં જાય છે,
એના મજા છે ને.
હોય.
બરાબર. હમ વાલો
જો વાલોળ ફાલ્યા હોય ફૂલડે
હમ
અને મેઠી મેઠી ફળ ફળિયું વાલોળની વાલો લાવતા હોય તો દોઢ થાય.
હા
એ પાછો વગર ભાજ્યો
સીધો સીધો દોઢ જોઈ રહ્યો તું દોઢ પાળો જો હવે એકદમ ના ટ્રાય મારો, પાકું કરવું આપણે દીવા દેવું.
હમ કક્ષા છે એમ. હા, પાકું તો કરવું પડે ને.
હા
હા હા, ચમ લાકડ્યું ને એને જ ઉડાડી મેલવાનો પાથરો.
જેમ કે આ ભાઈ લાકડી ઉડાડે એમ છે એટલે પાકું કરો. નક પછી શું કે ભોપોથી ન્યાય અંદર કે બાબા હાટી ઉડાડીને દાતા ગયા.
હા
Complete power.
Complete.
હવે તમે તાર તે થાય કરી લ્યો.
આ ભોપાનું છે ને ઓછું મને લાકડીયું લગડાવશે ઘર ઘરમ ઘર ઘરમ લાકડીયું લગડાવ્યું હું કરે હરાવું.
કીજો કીજો આવો આવી જે કીધું મેં તમને.
આ મોકો મેં તો એટલે મોદ કેવરાય
હા
હા
હમ હમ તમે તમે
હે
હા
કીજો તમે તાર ભલે બાબા હાટી બોલતી, આપણે જ્યાં દેવા લેવા જેવા, આપણો તો આપણું કામ કરીને હેડતા.
હા હા,
એટલે બીજાની જેમ કે છે પૂરું સોખું.
આવો ચોખ્ખું આપણે ઉજું ચા રાખો
ચોખ્ખું કરવાનું છે. હા
હવે કે હેડો પર હેડો હોય છે આપણે દાતાર હોય છે મને તો ગધું ગમતા નથી. તમે તો હળવા રો
હા કે કે
કે છે કે હોય
બસ પાવર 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 પાવર
ખોટો નકમ હોય.
એટલે એ હોય પોતી પોતાના ઘરના પાસે
હા હા બા બધું ચોખ્ખું કીન દાશો
તમે
આયા તારના પોતી ઢોઢું બોલે
તમે શાંતિ રાખો
પોતે કે લાકડીયું લગડાવે એવું કરીને દાશો.
એવું કરવા આયા
જો બા આ ભોપો છે અને આ પાવળ છે સતને બીલી હેડે.
એમ.
ઠેસ રાજસ્થાનમાં ચર્ચા થઈ હવે તો ઠેસ રાજસ્થાનમાં.
થઈ જ રાજસ્થાન.
હોય
આપણે આપણું કરીને હેડતા તો ફોન ઉપર ફોન આવે.
હોય, આ વાત કરો
અલ્યા તારા અહીંયા મોલ હારો થાય છે, ધન હારું થાય છે, ગાધે પીધે સુખી છો.
થાય થાય છે. સુખી છું.
તારા પાડોશી વાલા રાર્યું જરાય ગમતું નથી.
વાલન વાલન
વાલા હા
ચાલો
તારા મશીન કાણા તોડનારો વાલો થઈ
વાલન ગમતું તો
વાલો જ છે,
ગયા.
વાલિયો, આ
વાલો જ.
હવે તમ તાર વાલ્યો
વાલિયો આ પાડોશી આપણો.
હવે આરે વાલિયો અને આ પાકો વાલિયો થાતો હોય, પાકે પાકો વાલો થાતો હોય તો આમાં આગળી મેલ
અરે અરે અરે, હા હા, આ આગળ મિલ
આર્યો તો
ઈ રોજ અરે
આમ જ બધા એક જેવા જ છે.
એ એ અમીન પાવળ દાણા
અરે વાલો વાલો બે આવો બે
હા હા, વાલિયો,
વાલો
ધડકથી વાલો.
ઓહો વાલો. તમે બેહો ભૂપાથી, હું આવું પાછો.
હા બ્રો, ના ના આજ ને હાલ
હે
અત્યારે ને
ને હાલ ને હાલ ને
એ એ લેતા હું આવ્યો
હાલ નાલ તો આ બાને તો કમેળ પડે.
ના હાલ ને હાલ ને હાલ ને.
એમ ને એ વાલિયા ના લાવું ને હે.
હા વાલિયા ના એનથી લાવવો,
હવે આપણો
હા
વાલા ના એનથી લાવવો,
અમારો થાતો વ્યવહાર હાલી રહ્યો
હા,
અમારો થાતો વ્યવહાર
અને
તો પાવડા
આલો
કાલી તમારો વ્યવહાર કર દઉં તમે તાર.
કાલી તો વાલિયા ની ખરીદીને મારું હું ખરીદીને.
આ તો તમે તાર ખરીદે ને મારજો.
ખરીદીને માર દો અને આભો
ના ત્રણ મશીન ના પૈસા લેવા પડશે.
હા, પૈસા
હા
હા ત્રણ મશીન તોડ્યા છે.
લેવો અને મશીન નવો લેવડાવો.
અને થાય માપનું કર દો.
હા હા
અને વાલો એમ કે કે હું નતો તો તમે તાર જેટલી ફી આલી એનાથી ડબલ હું પાછો ના આલો તો મારું નામ ભાકડ ભોપો ને પાવળ ઊભો થાકે.
હા હા, એમ. અલે હા હે હા
ઉભો ઉભો છો આપણો આપણો અંદુ ચીબાલ અંદુ વાલો એમ કે કે હોય મેં જ મશીન તોડ્યા તો પછી આવ દુરા અમારો વ્યવહાર હાલવા હેડો એટલે
હા,
અને આ બાને કે નમદું ઉપર તે દાડે બસ
ભોપા આનો ઉલા ઉલા લેતો આવે ભેગો.
એ બસ એ બસ પોતને એમ નાખો એ તમે નેક નેક લેવો
બસ પાવળ સતદાબેલી આપણે હેડ્યા.
એટલે એટલે ઈ ચમ એમ તપે છે? જો જો કઈ પાવળ ને કઈ જો આ પાવળ ને ભોપા નોપા ઈ જાનો તપે છે એટલે.
એટલે પાવળ પૈસ માથે પકડો ભાઈ, પકડો કે
અલ્યા એ પૈસા અલ્યા એ અલ્યા જો ભાઈ જો આય
હા હા
પકડો, અમારા પાવળ ગરમ છે, પકડો.
જો કે આય થાય જો ભોપાજી કેમ આવા લઈને આવો માણસ તમે?
એ આવજો હો બા, ઈ તો તારા હવે આવજો.
ઈ આવશે ભોપાજી
આઈ તો રે
આવો હારો.
હવે મળો હે.
મારે વાલે કર્યું ના હવે એટલે અત્યારે મેલ ચીડ્યા હવે તો ભૂપનની વાજી ન રહેવાય.
એ વાલે કર્યું કર્યું મને તો તારી ભાઠું ગોતવા જ એકદમ. હે એમ હે શું ભોપા ને પણ એ હાથું છે મશીન છે આડે છે મારા.
એટલે ભૂપન ના મનાય અત્યારે હાથ.
હે પ્રભ કાકા હા
હું શું કહું છું રફી, અત્યારે મોડું થઈ ગયું છે.
હા હા
એમ પણ એમ ને આવું
બેસ્ટ બેસ્ટ,
એટલે આ મોકોરો ભૂપન ના મનાય, પણ આ ચા માને
એમ ના કરાય એમ કહું છું.
શાંતિ રાખો.
એમ
હે પ્રભતા કાકા આવું પણ કરાય એમ કહું છું હું. હે હા
હા મારી વાત, ભોપો તે કીન જાક ને સો ટકા હાથું છે.
હા એમ
જો હવે એની કેવી રીતનું કીધું હું નથી જાણતો, પણ બે દન નો મશીનમાં ખાડું લાગતા વાલ્યો મેં ભાલ્યો.
જુઓ હા તમે ભલે ખુશ
હા
હવે એની શીખર ચમચમ
તમે
તો હા તો
કીધું
હે એટલે હાસો હાસો હું શું
હા ભૂપન ના
વાલા ઉભો રહ્યો રફીક, ઉભો
હે એમ
એટલે શાંત રાખ
શાંતિ રાખ.
ને
અત્યારે, શાંત રાખ
વહેલી વાત વહેલી વાત, આ તો એટલે ઘરનો છે એટલે મેં કીધું હવે ચમચમ મારે કેવું.
વેર પણ મારા રાચમ ચમ નીકળે.
બે દનનો તારા મશીન ખાંડ લાગતા એને મેં ભાલ્યો
હા વાલિયન
તો પાક પાકો
વાલિયા ને ભાલ્યો, પણ આની ભોપેની શીખર ચમચમ કીધું
પાકો ને ભોપો જાણકાર છે આમ તો.
જાણકાર થાય.
લાણકારો.
હોવે પાવળ પાવળ ખતરનાક હતો પાછો.
હવે લાણકાર કે ગમે એમ જેમ કીધું એમ, પણ કીધું હાથું.
હા પણ પબદા કાકા
હા હા
હા એટલે હું એ ઓલા પાવળનું તુદડિયો ખમી ગયો ને કે પાવળ ને હાવળ હમણાં લેતો જતા હોત, પણ શું થોડું ખાસું પડતું હતું ને એટલે મેં સહન કર્યું.
દાડા અધૂરા. હા
હા તેમાં તારે નાખ, હું તો બા બોલતા જ કેમ નહીં.
હું શું કહું છું? હે
અરે હમણાં ગોળોટિયા ખાતા હોત પાવળ ને હાવળ, પણ શું થોડું ખાસું પડતું હતું મનો.
હા હા
હે પ્રભા કાકા હું શું કહું છું?
હા
દાડા થાય દુવા દેવી કીધું.
દાડા કશું નથી કરવું અને મને ભેગો લીધા હતી તું અને શાંતિ સર આપણે બે દાશ અને જેટલા મશીન તોડે કે ને એ મશીન
હા
હા એના પૈસા આવી ગયો, પૈસા લઈ સારું.
લેવરાવે છે. આપણે કાંઈ લાકડીયું એવું કાંઈ કરવું નહીં,
ના એવું નહીં કરું.
પણ મારું
હા હા
ઘરનો જ છે વ્યવહાર થતો હોય લ્યો હે.
હા
હા રેડી રેડી.
એમ
હા હા
જેટલા મશીન તોડ્યો
હા
હા
એટલાના પૈસા લ્યો અને હવે બેટાને સબક શીખાડા કે આ હું આગળ કરે ને મને ભેગો લીધા હતી વેલો
હા હા વાત સારી.
એમ
દાડે ઉધી.
હા પોતાને ભેગા લેતા રહો.
આ એમ કરશે તો હેડો તમને તમને લીધા છે હેડો.
હા આપણે બે દાશે દાડે ઉધી. હમ હોય.
હો તમને ભેળા શું કરું લીધી નહીં દાડો તો ઉગાજો કાલે ઢાઢું ડાડું હું વેલી વાલિયાને.
અરે અરે અરે, આને ક્યાંથી ખબર પડી ગઈ? નક્કી ભોપાએ કિયાલ્યું લાગે. એ કહેતો નહીં કે વાલો આય છે.
વાલિયો ક્યાં છે લે? ક્યાં રહ્યો એમ કહું છું?
ઈ તો અહીં નથી.
આ નથી પણ ચાક તો જોશે ને એ ચેડે આવું છે. ક્યાં જોશે એમ તું ને કે આમે પણ ગમે તે જાય વાલિયો વાલિયાને હું ગમે તે ગોચીશ.
અહીં છે જ નહીં.
આગળ શેકરવું ફરું આખું ઘર ફેંચી મારું પણ વાલિયાને મારે વગર ઘરે નથી જવાનું. ચાક રાયડમ હતો હોય કે ગમે તે આઈડમ હતો હોય છે ગમે તે જોય પણ ચાક તો હશે હીરો એમ. પગ ભાજી નાખું ધરતો ભાઈ હાવ ભાજી નાખું. એટલે પણ મારા મશીન બગડાય એને ત્રણ ત્રણ તો મશીન બગડાય એટલો ખર્ચો મને કરવાનો આવ્યો છે. આ વાલીએ કર્યું તો કર્યું વાલીઓ
No, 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 no.
ભરે ભરે નેકળી બારો, નેકળ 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 આમ નેકળ નેકળ આમ.
ટોપો આવે ટોપો.
હે કેમ તે તે આમ કર્યું તે? હે તને મળ્યું છે આમ આમ કહું છું હું? હે તને ખબર પડે કે નહીં? એટલે મારે આ હે કેટલા દાડથી હેરાન થયું હું મશીન વાહે ને કેનલ, હે કેનલથી ઘરે ને ઘરેથી કેનાલે, ઘરેથી કેનાલ, કેનાલથી ઘરે, એટલા વાખમાં મારું પાણી બંધ થઈ જાય એમ બોલી.
મેં એમ શું થતી?
તું મને માથે આ કરે છે તું આમ બધું નહોતું કેના મારા મશીનમાં કંઈક મશીન બગાડીને કોક ઓલા ટોટામાં ગોદરા ખાઈ દીધા.
શું કર્યું મેં? કોણ કોણ કે છે?
આ તને શું આમ મળ્યું તને એમ કહું.
કોકની વાતો સાંભળે સાંભળે નવરા. કોક તો કે કુવામાં પડી, કુવામાં પડવાનું, કુવામાં.
એટલે ભોપા ને ભોપાએ કીધું અને બાજુ બાજુ ભાડા ભાઈ કેનાલ માં તને ભાલ્યો તો રાજને એમ કહું છું. અને ત્રણ દાડા રાજનો ભાડા રાતો મશીન આવીને ઊભો હોય છે. શું કરતો તું આવીને તું? હે કરતો જ છું આવીને મશીન તું મારા મશીન આવીને તું ખેકર બાય ને બબુ બાય બધે
કોણ ખેગરબાએ કીધું છે? ખેગરબા તે દાડા ભેળા હતા ને ચમ એમ કર્યું?
એ બ ખેકર નીકળી જાય ને બબુ બાય બધા તમે હલવાઈ જીધા તમે કરતા કેમ આવું એમ કહું છું હું મશીન.
અમે વળી મારા હું પાણી ના સડતું ગોદડું ખાઈ જતા તમારા.
એટલે પણ એ આમ ના કરાય, ના આમ ના, પાણી બધાયનું છે ને આમ આમ ગોદડા ઘાલવાનો એટલે અને એનો ગોદડા તો કાલે તો કાલે તો કદાચ બારીએ કાઢા પર દૂધા.
હા હા,
આ મશીનમાં મશીનમાં શું કર્યું તે મારા ત્રણ મશીન બગાડ્યા છે.
જ્યાં પણ તમે નવા નવા મશીન લાવતા અમે બળતરા થાતી બળતરા થાતી અને તારા રૂજો પાક ઉભો છે લીલો સમ અને મારે પાણી અહીંયા સડતું નથી, તે મારે હુકું હડાટ ઉડે છે.
તે બળતર સાચી હોય તો હા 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 બરાબર
તે અમે વળી મશીનમાં રાતના આવી અને ખોબો ભરીને ખાડ લાખતા ભરા
હા. એટલે એ ભલા માણસ
એ આનો તારું મશીન ફાડી લાશો.
એટલે તને તો હે આ ખાંડ વાળું તો કરાયું કોણ?
હા, ખોબો ભરીને ખાડ લાખ
આ ખાંડ વાળું તને કે હે ખેકર ભાઈ
ખેગરબા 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 કે ખાટ લાશાથી મશીન ફાટી જાય.
હવે ખેંકરે રાશે, હવે ખેંકરે રાશે તું એ રહીશ હવે હેડ.
તારું નવું નવું મશીન ખેગરબા ફડાઈ લે તો ક્યાં કરવાનો?
હે નવ નવ મશીન નવ મશીન લેવરાવું છે, નવ તારા કન લેવરાવું છે.
એટલે પણ માપે રાખો કે મને માપે જા, માપે ખાવ પછી આમ ના માપે હોય.